અમદાવાદ એસીબીને વધુ એક સફળતા હાથ લાગી છે. અમદાવાદના એમએમ પટેલ કોલેજના ટ્રસ્ટી તિમીર અમીર 3 લાખની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયા છે. એમએમ પટેલના કોલેજના ટ્રસ્ટી 3 લાખની લાંચ લેતા ઝડપાયા. વોચમેને લાંચ સ્વીકારી. તિમીર અમીને ફાઇલમાં સહી કરવા માટે 5 લાખ માંગ્યા હતા. લાંચ કેસમાં ફરિયાદી એમએમ કોલેજના નિવૃત્ત પ્રોફેસર છે. તેઓ કોલેજમાંથી ઇન્ચાર્જ આચાર્ય તરીકે નિવૃત્ત થયા હતા. તેમની નિવૃત્તિ બાદ પેન્શન, રજા પગાર અને જીપીએ માટેની ફાઇલ સહી કરાવી આગળ મોકલવા ટ્રસ્ટીને આપી હતી, પરંતુ ટ્રસ્ટી દ્વારા સહી કરવા માટે 5 લાખ માંગવામાં આવ્યા હતા. આ લાંચની રકમ પૈકી 2 લાખ અગાઉ લઈ લીધા, બાકીના 3 લાખ લેવા ટ્રસ્ટીને વોચમેનને મોકલ્યા હતા. વોચમેને લાંચ લીધી ત્યારે ટ્રસ્ટી કોલેજમાં પણ હાજર નહોતા. હાલ આ કેસમાં વોચમેનને ધરપકડ થઈ છે અને ટ્રસ્ટી ફરાર છે. વોચમેનનો શું રોલ હતો, તેણે કેટલા પૈસા મળવાના હતા, તે બાબતની તપાસ ચાલી રહી છે.
આજે વૈદ્ય શ્રી એમ એમ પટેલ કોલેજ ઓફ એજ્યુકેશન, ગુલબાઈ ટેકરા, અમદાવાદ ખાતેમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયેલ એક વ્યક્તિની પેન્શન, જીપીએફ અને રજાનું રોકડ રૂપાંતરની સારી એવી મોટી રકમ માટે તેમણે વારંવાર પોતાની ફાઇલ મૂવ કરવા માટે એપ્લિકેશનો આપેલી. એમાં સહી કરવા માટે કોલેજના ટ્રસ્ટી તિમીરભાઈ વિનુભાઈ અમીન, એમણે સહી કરવા માટે 5 લાખ રૂપિયાની માગણી કરેલી. આ નિવૃત્ત આચાર્યશ્રીએ 5 લાખ પૈકી 2 લાખ રૂપિયા તો પહેલાં આપી પણ ચૂકેલા હતા, પણ હવે 3 લાખ રૂપિયા આપવા માગતા ના હોય એસીબીનો એમણે સંપર્ક કરેલો. પૂરતી વ્યવસ્થા સાથે એસીબીએ છટકું ગોઠવી અને આ તિમીરભાઈ વિનુભાઈ અમીન એમને રકમ મળે એ પ્રમાણે વ્યવસ્થા કરાવી અને આ છટકામાં એમને પકડવાનો પ્રયાસ કરેલો, પરંતુ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટીએ આ રકમ પોતે સ્વીકારવાને બદલે તેમનો વોચમેન છે કોલેજનો, મુરલી મનોહર રામલાલજી જંડોલ, આ મુરલી મનોહરને રકમ આપી દેવા માટે એમણે વાત કરેલી. એટલે ફરિયાદી રકમની વ્યવસ્થા એસીબીએ કરી આપેલી. એ મુજબ કોલેજના ગેટ આગળ જઈ રકમ આપી, આ મુરલી મનોહરે રકમ સ્વીકારી અને એ ઉપર ગયા. દરમિયાનમાં છટકા મુજબની કાર્યવાહી મુજબ એ આ રકમ એમણે સ્વીકારી છે, રંગે હાથ ઝડપી લેવાયા છે. તિમીરભાઈ વિનુભાઈ અમીન જે મુખ્ય આરોપી છે એ જગ્યા ઉપરથી મળી આવ્યા નથી અને એમની શોધખોળ અત્યારે ચાલુ છે.
શરૂઆતમાં 5 લાખ રૂપિયાની માગણી થયેલી, તે પૈકી 2 લાખ તો આપી દેવામાં આવેલા છે અને આ 3 લાખની માગણી સબબ આ એમને પકડવામાં આવેલા છે. એક કોલેજ જેવા પવિત્ર વ્યવસાયના ધામમાં પણ જો આવી લાંચની પ્રવૃત્તિ ચાલુ રહેશે તો એ સમાજ સ્વીકારતું નથી, અને જ્યારે સમાજ સ્વીકારતું નથી અને એસીબીને જાણ કરે છે ત્યારે એસીબી આવી કાર્યવાહી અચૂક કરે છે. સૌને એ અનુરોધ છે કે આવી કોઈ પણ માગણી થતી હોય તો એસીબીના ધ્યાન ઉપર લાવો, અચૂક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેસને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે, કેવા પ્રકારનું સર્ચ અને શું વધારે ફંફળવામાં આવશે?
3 લાખ રૂપિયાની માગણીનો કેસ છે ત્યારે જેણે માગણી કરેલી છે એ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટી, એની શોધખોળ કરી એની ધરપકડ થશે, એના રિમાન્ડ પણ માગવામાં આવશે. એવી જાણકારી પણ મળી છે કે એમણે તાજેતરમાં જ એક વ્યક્તિ પાસેથી 5 લાખ રૂપિયા લીધા પણ છે, એટલે આ પ્રવૃત્તિ અગાઉથી ચાલતી હશે. એ બાબતે વધુ શોધખોળ કરવા માટે રિમાન્ડ પણ માગવામાં આવશે. અત્યારે મુરલી મનોહર જંડોલ વોચમેન છે, એની ધરપકડ કરી લીધી છે, એના પણ રિમાન્ડ માગવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ તપાસમાં આ વ્યક્તિએ આવી કોઈ અનૈતિક પ્રવૃત્તિઓના કારણે જો કોઈ અસ્કયામતો વધારે ભેગી કરેલી હશે તો એની પણ વધારે તપાસ આગળ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ વોચમેનનો કેવો રોલ સામે આવ્યો છે? ખરેખર એની સંડોવણી છે કે એને ખોટી રીતના આ ટીમીરે અમીને ફસાયો છે? શું તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે તિમીરભાઈ વિનુભાઈ અમીને પોતે પૈસા સ્વીકારવાને બદલે મુરલી મનોહરને જ પૈસા આપી દેવાના આવી વાત કરેલી છે.
તો વોચમેનને ખબર હતી કે લાંચના પૈસા લેવા જાય છે, શું છે એના ક્યાં?
વોચમેનને પૂરેપૂરી ખબર છે અને એટલે જ એણે પૈસા સ્વીકારેલા છે.
અગાઉ જે 2 લાખ રૂપિયા લીધા હતા એ આ વોચમેન થ્રુ જ એમણે લીધા હતા?
હા, અગાઉના પૈસા પણ એમને સ્વીકારેલા છે.
સાહેબ, વોચમેનના ભાગે કઈ આવતું હતું આમાં કે પેલો અમીન બધું લઈ જતા હતા? એવું કઈ સામે આવ્યું તપાસ?
ના, એ તપાસની અંદર ખુલશે. કોનો કેટલો હિસ્સો હતો એ તપાસનો વિષય છે.
સાહેબ, કેટલા સમયથી આ વોચમેન તરીકે નોકરી કરતો હતો અને તિમીર જે એ કેટલા સમયથી ટ્રસ્ટી હતા?
એ બધું તપાસમાં બધું ઘણી બધી વિગતો હજી મેળવવાની બાકી છે. પ્રાથમિક તપાસમાં અત્યારે લાંચની કાર્યવાહી થઈ છે, રંગે હાથ પકડવામાં આવેલા છે.
ઓકે. આવડો આરોપી કોણ હતો?
આ વોચમેન.
અચ્છા, અને એનું ફેમિલી હતું?
હા.
એટલું.